હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપણું Asha kitchenમાં. આજે આપણે ભરેલા ભીંડાનું શાક બનાવીશું, જે તમારા મસાલા ભર્યા વગર જ એનામ જ મસાલો બનાવશું, એમ જ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. શાક તૈયાર થઈ જશે મસાલો ભરવાની ઝંઝટ વગર. આપણે સ્વાદિષ્ટ મસાલો તૈયાર કરેલો છે. ભીંડાનું શાક એક નવી જ રીતે બનાવેલો છે. વીડિયો છે પૂરો જોજો. અને આ શાકનો ટેસ્ટ મેં કર્યો છે, બહુ જ સરસ એવું બન્યું છે શાક આપનું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ભીંડાનું શાક. મેં 250 ગ્રામ જેટલા ભીંડા લઈ લીધા છે. ભીંડો છે તે કૂણો લેવાનો છે, આવી રીતે તૂટી જાય તેવો, તેનું શાક સરસ બને છે. હવે ભીંડાને છે આપણે સાફ કરી લીધો છે મેં. હવે નેકપેનથી આપણે કોરો કરી લેશું. ભીંડાને એવો સરસ એવો કોરો કરી લેવાનો છે. ભીના ના રહેવા જોઈએ ભીંડા આપના, શાક છે એ આપણું ચીકણું બનશે. ભીંડાને સરસ એવા મેં લૂછી લીધા છે. હવે એક ડીશમાં આપણે લઈ લેશું. ડીશમાં લઈ લીધા છે. હવે એક આપણે ચાકુ લેશું, ભીંડાને લઈ લેશું, તેને આગળનો ભાગ અને પાછળનો ભાગ છે તે આપણે કાઢી નાખશું. મારો વીડિયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તેવી જ રીતે આપણે બધા ભીંડાને કરી લેશું. હવે એક ભીંડો લીધો છે, ચાકુની મદદથી વચમાં આપણે કાપો કરીશું અને વચમાં કટિંગ કરી લેશું. તેવી જ રીતે આપણે બીજા ભીંડાને પણ કરી લેશું કટિંગ. તેવી જ રીતે મેં બધા ભીંડા કરી લીધા છે. હવે એક આપણે પેન લેશું, તેમાં 2 ચમચા તેલ એડ કરીશું. ભરેલા શાકમાં તેલની વધારે જરૂર પડે છે. હવે જે ભીંડાનું કટિંગ કર્યું હતું તે ભીંડો આપણે તરી લઈશું. ભીંડાને સરસ રીતે એવો તરવાનો છે. આપણે આ ભીંડાના શાકમાં એવી રીતે બનાવશું જેથી આપણો ભીંડો છે ચીકણો બનશે નહીં. ભીંડો છે આપણો સરસ એવો તળાઈ ગયો છે. હવે તેને એક આપણે ડીશમાં કાઢી લેશું. હવે જે તેલ વધ્યું છે તે તેલમાં આપણે શાકનો વઘાર કરીશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં 1 ચમચી રાઈ એડ કરીશું, 1 ચમચી આખું જીરું એડ કરીશું. હવે મેં 2 ડુંગળી લીધી છે, તેની ગ્રેવી બનાવી લીધી છે, તે ગ્રેવી આપણે એડ કરીશું. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. લસણ લીધું છે, તેને અધકચરું વાટી લીધું છે, 1 ચમચી જેટલી પેસ્ટ બનાવી લીધી છે, તે એડ કરીશું. હવે તેને આપણે સરખી રીતે મિક્સ કરી લેશું. અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું, તેને પણ આપણે સરખી રીતે મિક્સ કરી લેશું.
હવે તેમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું. મિક્સ કરી લેશું. 2 ટમેટાં લીધા હતા, તેની ગ્રેવી બનાવી લીધી છે, તે હવે એડ કરી દઈશું. હવે તેને સરખી રીતે આપણે મિક્સ કરી લેશું. આપણી ગ્રેવી છે તે કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે મસાલો તેનો તૈયાર કરી લઈએ. એક બાઉલ લીધું છે, તેમાં 1 ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું છે, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ચણાનો લોટ. તેનાથી આપણે ગ્રેવી છે તે ઘટ બનશે. અડધી ચમચી નિમક એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો. હવે બધો મસાલો છે તે આપણે મિક્સ કરી લેશું. મસાલો એવો સરસ એવો મિક્સ થઈ ગયો છે. હવે ઢાંકણ ખોલશું. ઢાંકણ ખોલીને આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે મસાલો તેમાં એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે આપણે હલાવી લેશું. હવે તેને ઢાંકી દઈશું. એકાદ મિનિટ સુધી આપણે તેને ચડવા દઈશું. ઢાંકણ ખોલશું. હવે તેને મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે 2 ચમચી દહીં એડ કરીશું. તેનાથી આપણું શાક સરસ એવું બનશે, ક્રીમી ટેક્સચરવાળું, અને તેમાં સુગંધ પણ સરસ આવે છે. તેને સરસ રીતે મિક્સ કરતું રહેવાનું છે, નકર દહીં છે તે આપણું ફાટી જશે. દહીં ના ફાટે તેની માટે આપણે મિક્સ કરતું રહેવાનું છે. હવે તેને ઢાંકણ ઢાંકી દઈશું. એકાદ મિનિટ સુધી આપણે તેને ચડવા દઈશું. ઢાંકણ ખોલી લઈશું. હવે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, સાઈડમાંથી આપણે તેલ છે તે છૂટું પડવા લાગ્યું છે. હવે જે આપણે તરેલો ભીંડો હતો તે આપણે મિક્સ કરી દઈશું. હવે તેને આપણે સરખી રીતે મિક્સ કરી લેશું. મિક્સ થઈ ગયું છે. હવે તેને ઢાંકણ ઢાંકીને એકાદ મિનિટ સુધી આપણે ચડવા દઈશું. હવે આપણે ઢાંકણ ખોલીને ચેક કરશું. શાક એવું સરસ સરસ રીતે ચડી ગયું છે, ગ્રેવી સાથે મિક્સ થઈ ગયું છે અને સાઈડમાંથી તેલ છે તે છૂટું પડવા લાગ્યું છે. હવે તેને મિક્સ કરી લેશું. ઉપરથી આપણે લીલા ધાણા છે તે એડ કરી દઈશું. જોતાં જ ખાવાનું મન થાય તેવું બન્યું છે આપણું ભરેલા ભીંડાનું શાક. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. હવે તેને આપણે ઉપરથી ધાણાભાજી છે તે ટ્વિંકલ કરી દઈશું. તૈયાર છે આપણે ભરેલા ભીંડાનું શાક. And thank you for watching.